આગળથી લે ને આમથી.
જય શ્રી કૃષ્ણ મિત્ર. તો આજે આપણે જઈએ છીએ નમામી નર્મદે પરિક્રમા, જે ઉત્તરવાહિની પરિક્રમા કહેવાય છે, ત્યાં સુરતથી નર્મદા જઈએ છીએ. તો આ અમારે આ ગ્રુપના ચાર મિત્ર છે અને એક બીજી ગાડી છે જે આગળ જઈ રહી છે. તો ત્યાં અમારે આ ગ્રુપ સાથે એન્જોય કરવાના છીએ અને નર્મદા માતાની પરિક્રમા પણ કરવાના છીએ. તો આ બ્લોગની શરૂઆત, આ પહેલો વહેલો બ્લોગ છે, તો બધા જ મિત્રોને કહેવાનું છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. રાધે રાધે. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ રામપુરા નર્મદાના કાંઠે, બરોબર છે? તો આપણે અહીંથી જે નર્મદા ઉત્તરવાહિની પરિક્રમા કહેવાય છે તે આપણે અહીંથી ચાલુ કરવાના છીએ. ઉત્તરવાહિની પરિક્રમા એટલે એવું છે કે તમે ઉત્તરવાહિની પરિક્રમા ગમે ત્યાંથી ચાલુ કરો, તો ગમે ત્યાં તમે જે ચાલુ કરો છો ત્યાં જે તમે એન્ડિંગ કરો તો તમારું ચાલશે, એ જ મહત્ત્વ છે. તો અમે અહીંયા રામપુરાથી ચાલુ કરીએ છીએ, ફર્સ્ટ ટાઈમ છીએ, એટલે જોઈએ કે આપણે અહીંથી રામપુરાની પરિક્રમા ચાલુ કરીએ છીએ. હવે અમારી સાથે અમારું ગ્રુપ આવ્યું છે અને આપણે જઈએ છીએ મંદિરમાં. આ મંદિરમાં દર્શન કરી અને પછી આપણે આગળ વધીશું કે જે રામપુરા મંદિરના દર્શન કરી અને પછી આગળ વધવાનું.
ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છીએ રામપુરા મંદિર. મંદિરથી અમારી ઉત્તર વાહિની પરિક્રમા ચાલુ થવાની છે અને અમારા ફ્રેન્ડ જે જીવાણી સાહેબ છે કે નાકરાણી સાહેબ છે અને લાઠિયા સાહેબ છે, તો અમે ગ્રુપમાં સાથે આજે પરિક્રમાનો આનંદ લેવાના છીએ અને એ પરિક્રમા પૂર્ણ થાય ત્યાં સુધી તમારે અમારો બ્લોગ જોવાનો છે અને સબસ્ક્રાઈબ કરવાનો છે, લાઈક કરવાનો છે અને શેર કરવાનો છે. મિત્રો, ભૂલતા નહીં, તમારે લાઈક અને સબસ્ક્રાઈબ કરવામાં કોઈ જ વાંધો નથી, પણ અમને ઘણો બધો ફરક પડે છે. રાધે રાધે. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ રામપુરા મંદિર, જે નર્મદાના કિનારે અને કચ્છ ઉપર બિરાજમાન છે એવું રામપુરા મંદિર. અને અમે એના છાયામાં, વડલાના છાયામાં અમે બેઠેલા છીએ અને અમારું આ ગ્રુપ છે, જે જીવાણીભાઈ છે, નિકુંજભાઈ છે, સીએ સાહેબ છે, જે અમારા નિલેશભાઈ એન્જિનિયર છે અને નાકરાણી સાહેબ છે, જ્યારે લાઠિયા સાહેબ છે અને નિલેશભાઈ વસાણી, જે અમારા ફોટોગ્રાફી છે અને સ્ટુડિયોમાં એમનું વધારે પડતું માન છે એવા અમારા નિલેશભાઈ વસાણી. જ્યારે આજે અમે ઉત્તર વાહિની પરિક્રમા કરવા નીકળ્યા છીએ ત્યારે આપના આશીર્વાદ અને આપની જરૂર છે. તો મિત્રો, આ વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, બને તો શેર કરજો. તમને આનાથી કશો ફરક નથી પડતો, પણ અમને આમાં ઘણો ફરક પડે છે. મિત્રો, તો ધ્યાન રાખજો, અમે તમને આમાં પૂરેપૂરી માહિતી આપવાના છીએ, જેથી કરીને તમને અને તમે આવો છો તો તમને પણ આનંદ થશે. રામપુરાથી અમે પરિક્રમા ચાલુ કરવાના છીએ અને રામપુરા જ અમે પરિક્રમાને ખતમ કરવાના છીએ. જો પરિક્રમા એવું છે કે તમે ગમે ત્યાંથી ચાલુ કરો, પરિક્રમા ત્યાં જ તમારે પૂરી કરવાની રહેશે. રામપુરાથી કરો, તિલકવાડાથી કરો કે કોઈ પણ જગ્યાએથી કરો, તો તમારે ત્યાં આવીને જ તમારે સંપૂર્ણ પૂર્ણ કરવાની રહેશે. એક બાજુ તમારે બોટનો સમુદ્ર આવશે અને એક બાજુ તમારે ચાલીને આવશે. આ રીતનો આપણો 18થી 20 કિલોમીટરનો સફર છે અને એ આપણે પૂર્ણ કરવાનો છે. પૂરી નર્મદા પરિક્રમા જે છે એ 3500 કિલોમીટરની જે છે અને લોકોની કહેવત એવી છે કે 3500 કિલોમીટરની તમે કરો અથવા તમે ઉત્તર વાહિની પરિક્રમા કરો, એ બંને એક જ સમાન છે. એટલે લોકો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ વિડીયો તમે જોતા રહેજો. રાધે રાધે.
પરિક્રમા ચાલુ થઈ ગઈ છે મિત્રો, અને અહીંયા અમે માંગરોળને અડવા આવી ગયા છીએ અને માંગરોળને પાસ કરીએ છીએ. અહીંયા અમે રસ પીવા માટે ઊભા રહીએ છીએ, રસ પીએ છીએ. હા, હજી માંગરોળ આવ્યું નથી ત્યાં અમે અહીંયા રસ લઈએ છીએ. તમારું નામ શું સાહેબ? હે, રાધે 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 મિત્રો. રાધે સાહેબનો રસ અમારે પીવાનો છે એ મસ્ત મજાનો. અને આ રાધે સાહેબનો રસમાં એવું છે કે આપણને નેચરલ રસ પીવડાવે છે અને જે શેરડીનો રસ અને બરફ વગરનો પીવડાવે છે. વાહ, રાધે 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 રાધે. હમણાં એમની ફેક્ટરી ચાલુ કરે.
હવે તો અમે જઈશું, પૂરી કરશું. ફેમસ ને.
આ છોકરો છે, આ છોકરો આપણને એમ કહે છે કે આપણું ફેમસ થઈ ગયું, ફેમસ. તો આ લોકોને ફેમસ કરજો મિત્રો. દરેકને રિક્વેસ્ટ છે કે આ લોકોને ફેમસ કરો અને અહીંયા જે લોકો આવતા હોય એમને અહીંયા રસ પીવામાં આનંદ આવે એવું કાંઈ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય નર્મદે. ફ્રેન્ડ્સ, તો આજે આ પરિક્રમા ચાલી રહી છે. જે અમે શેરડીનો રસ પીધો હતો ત્યાંથી અમે આગળ વધી રહ્યા છીએ અને ખૂબ જ મજા આવી રહી છે. જે લોકો અને અહીંયા જે માહોલ છે એ બહુ જ મજાનો છે. આ અમારી સાથે ચિરાગભાઈ લાઠિયા છે.
અદ્ભુત આનંદ છે. વર્ષમાં એકવાર તો આનંદ લેવો જોઈએ.
અદ્ભુત આનંદ. આ દર વખતે પરિક્રમા થાય છે.
અમારી 25મી પરિક્રમા છે.
આ ચિરાગભાઈ અહીંયા 25મી પરિક્રમા કરી રહ્યા છે અને એનો ખૂબ જ અનુભવ છે અહીંનો. તો લોકો લાઈક અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ પરિક્રમા રૂટ જે અમે આખા ગ્રુપ સાથે આવ્યા છીએ, એ આખું ગ્રુપ અમારી સાથે જ ચાલે છે અને બધા જ આનંદ કરે છે અને બધા જ હેપી છે.
રાધે રાધે.
જય નર્મદા યાત્રા.
આ મારી 25મી પરિક્રમા.
ફ્રેન્ડ્સ, આ રંગ અવધૂત આશ્રમ આવી ગયો છે. આપણે અહીંથી પસાર થઈ રહ્યા છીએ અને આપણે અહીંથી આગળ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો તમે આ પરિક્રમા માર્ગ અને અહીંયા લાગટ ભંડારા છે. અમને હાથ પકડી પકડી અને જમાડવાની વ્યવસ્થા કરવામાં આવે છે, પણ અમે જમતા નથી અને આગળ પરિક્રમાના માર્ગ ઉપર ચાલી રહ્યા છીએ. જય શ્રી કૃષ્ણ. તપોવન આશ્રમ જે પૂજ્ય સ્વામી પૂર્ણાનંદ સરસ્વતીજીનો છે, જે આપણને રસ્તામાં આવી રહ્યો છે અને આ પરિક્રમા રૂટ આપણે જે ચાલી રહ્યા છીએ, જે આ ગ્રુપ આખું ઊભેલું છે.
પરિક્રમા માર્ગમાં આ કાકા આપણને મસ્ત ઠંડુ અને હેલ્ધી આપણને શરબત પાઈ રહ્યા છે, જે નજર અંદાજ થાય એવું છે. જોરદાર છે. આ મંદિર છે, આ પરિક્રમા માર્ગ છે. સીતારામ આશ્રમ, જ્યાં અમે પહોંચી ચૂક્યા છીએ અત્યારે અને અંદર આપણે એન્ટ્રી લઈ રહ્યા છીએ સીતારામ આશ્રમની અંદર, જે અમારું ગ્રુપ અમારી સાથે છે અને ફૂલ એન્જોયમાં ચાલી રહ્યું છે. અને એનર્જી ડ્રિંક, લીંબુ સોડા, પાણી બધું સાથે રાખી અને ચાલે છે. જ્યારે આપણે સીતારામ આશ્રમની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ ત્યારે આ મંદિર એક મસ્ત મજાનું અને સુંદર મજાનું મંદિર, એના દર્શન લોકો કરી રહ્યા છે, જે સીતારામ બાપુના દર્શન કરી રહ્યા છે. જોઈ શકો છો આપ, અહીંયા આપણને જમણવારના નાસ્તા પણ ચાલુ છે અને ઠંડા પાણી અને વ્યવસ્થા પણ બહુ સારી એવી છે. જે આશ્રમનો નજારો છે, જોરદાર આશ્રમ લાગી રહ્યો છે. ચારે બાજુથી આ વડલો છે અને એક અહીંયા અમારા વિનુ કાકા નામના વ્યક્તિ જે સેવા બજાવે છે, તો અત્યારે અહીંયા હાજર નથી એવી અમને માહિતી મળી રહી છે. વિનુ કાકા લગભગ અહીંયા અઠવાડિયાથી સેવા આપી રહ્યા છે અને એ સેવા એમને લાભપૂર્વક મળી રહી છે. તો જોઈ શકો છો આ સીતારામ બાપુનો આશ્રમ. જ્યારે અમે અહીંથી પણ પસાર અત્યારે થઈ રહ્યા છીએ, અહીંયા કેળા પણ આપી રહ્યા છે અને અહીંયા પાણી શરબત બંને સાથે આપી રહ્યા છે. આમની સેવા ખૂબ જ મહત્ત્વની છે. જે લોકો બધા જ અહીંયા આશ્રમથી પસાર થાય છે અને બધા જ અહીંયા પાણી અને શરબત અને કેળા ખાઈને આગળ નીકળે છે.
સીતારામ આશ્રમમાં આવ્યા હતા અને એમાં એક વિનુભાઈ કરીને વ્યક્તિ છે જે એમની સેવા અદ્ભુત છે. એ વિનુભાઈ આપણને મળી ચૂક્યા છે. આ વિનુભાઈ આપણી સાથે છે. આ વિનુભાઈ અહીંયા અઠવાડિયાથી સેવા બજાવે છે અને આ એમના સાથીદાર જે અહીંયા કન્ટિન્યુ સેવા આપે છે એવા મિત્રો છે આપણી સાથે. અને દરેક લોકો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વિનુ કાકા સીતારામ આશ્રમમાં સેવા બજાવે છે, એટલે પ્રસાદ માટે કોઈને અગવડતા હોય તો વિનુ કાકાને સંપર્ક કરજો, તો તમને જલ્દ પ્રસાદ મળી જશે. શ્રી રંગ અમરનાથ ટ્રસ્ટ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા, જે આપણને શરબત અને ચોકલેટ ને બુંદી ગાંઠિયા એવું આપણને અહીંયા નાસ્તા પાણી આપી રહ્યા છે. અને આ અમારું ગ્રુપ ચાલ્યું રહ્યું છે આ નર્મદાના કંઠ ઉપર. અને આ અમારા પંકજભાઈ નાગરાણી અને ચિરાગભાઈ લાઠિયા જે થાકી અને અહીંયા શરબત પીવા માટે ઊભા રહ્યા છે. આ સેવા બહુ જ અલગ પ્રકારની સેવા હોય છે મિત્રો. પહેલગામ, જમ્મુ એન્ડ કાશ્મીર ખાતે વિશાળ ભંડારો. અમરનાથ યાત્રા 2025ની માહિતી માટે સંપર્ક કરવા માટે પણ કહે છે કે અમરનાથ પણ યાત્રા પણ એના સહભાગી બનવાનું એ લોકો આમંત્રણ આપી રહ્યા છે.
આપણે તિલકવાડા બાજુ જઈ રહ્યા છીએ અને તમે જોઈ શકો છો અહીંયા પાણીની સુવિધા છે, મેડિકલ સુવિધા છે, પોલીસ બૂથની પણ સુવિધા અહીંયા રાખેલી છે. જે અહીંયા દરેક યાત્રીઓને કોઈ પણ પ્રોબ્લેમ પડે તો એમના માટેની સુવિધા આ લોકોએ ઊભી કરેલી છે. જે આપને પૂરો સપોર્ટ જે ભૂપેન્દ્રભાઈ પટેલ આપી રહ્યા છે અને આ નર્મદા કટ ઉપર જેમણે ડેમ બનાવ્યો છે, જેમણે ચાલવાની પ્રક્રિયા ચાલુ કરાવી છે, એવા ભૂપેન્દ્રભાઈને પણ શું આભારી છીએ આપણે કે નર્મદા પરિક્રમા ચાલુ રહી છે. આ આપણે બ્રિજ પાસે જઈ રહ્યા છીએ, જે નમામી નર્મદા એની ઉપર જે બંધ બનાવવામાં આવ્યો છે એ બંધ ઉપર આપણે ચાલવાના છીએ અત્યારે. આ પરિક્રમામાં એક સાઈડ બંધ બનાવવામાં આવેલો છે અને એક બાજુ હોડકાથી આપણે આવવાનું રહેશે. જ્યાં આ બંધ બનાવવામાં આવે છે એ ગુજરાત ગવર્મેન્ટ તરફથી બનાવવામાં આવે છે, જે એમનું નામ રેવા સેતુ નામથી ઉજ્જવળ છે. જે નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા જે ચાલુ કરવામાં આવેલી છે અને જે પરંપરાગત પરિક્રમા કહેવાય છે. રેવા સેતુ પર આપનું હાર્દિક સ્વાગત છે એવું બોર્ડ મારેલું છે અને આપણે ત્યાં ચાલવાના છીએ અત્યારે મિત્રો.
તો દાદા, આ દાદા આપણને પરિક્રમામાં મળ્યા છે અને ચાલતા ચાલતા અમે પરિક્રમા બંને ભેગા થઈ ગયા. એટલે દાદાને અમે વાત કરતા હતા અંદરો અંદર અમારા ફ્રેન્ડ સર્કલમાં કે દાદા, અમારો એક ફ્રેન્ડ હતો, એણે એમ કીધું કે આપણે આ પરિક્રમાનું મહત્ત્વ શું? તો આ દાદાએ આપણને એવું સમજાવેલું છે ને બહુ વ્યવસ્થિત રીતે સમજાવેલું છે. જો આમાં કાંઈ દાદાની કાંઈ ભૂલચૂક હોય તો દાદા બહુ જાણતા નથી, પણ જે જાણે છે એ કહે છે. એટલે કાલ સવારે કોઈ એવો પ્રશ્ન લઈને આવે કે દાદાની આ વાત ખોટી છે, પેલી વાત ખોટી છે, તો એ મુદ્દો નથી.
માફ કરજો.
મતલબમાં એને જેને એને સમજવામાં આવ્યું છે એ કહે છે. તો દાદા, તમે કેટલી વાર આ પરિક્રમા કરેલી છે નર્મદા ઉત્તર વાહિનીની?
ઉત્તર વાહિનીની 5 વર્ષ, 5-6 વર્ષે અમે કરીએ છીએ.
હા,
શું? હા, અમે 5થી 6 વર્ષ કરીએ છીએ. આ ઉત્તર વાહિની પરિક્રમા નર્મદા મૈયા પૂર્વથી પશ્ચિમમાં વહેણ કરે છે, પરંતુ ગરુડેશ્વર પછી જે રામઘાટ આવે છે ત્યાંથી લઈને તિલકવાડા સુધીની દક્ષિણમાંથી ઉત્તર દિશામાં જઈ રહ્યા છે. એટલે આ નર્મદા પરિક્રમાનું મહાત્મય આ ચૈત્ર માસમાં એટલું બધું છે કે આ માર્કંડેય મુનિએ ચાલુ કરેલું ને ત્યારથી જ આ ચાલુ ચાલુ છે. બરાબર. લોકોને આનો મહિમા વધારે નથી ખબર, એટલે ઓછા આવતા. આજની તારીખમાં આ પરિક્રમાનો મહિમા એટલો બધો વધી ગયો છે કે જે આ રામપુરાથી લઈને તિલકવાડા સુધીની તમે આ પરિક્રમા કરો અને પાછા રામપુરા જાઓ એટલે તમારી મોટી પરિક્રમા થયા બરાબર આનું પુણ્ય તમને મળે.
ઓકે.
હા, અને આ નર્મદા પરિક્રમા કરવાનો નિયમ એ છે આપણે કે નર્મદાજીને આપણી રાઈટ સાઈડમાં રાખવાના. નર્મદાજીને આપણે ડાબી બાજુ રાખીને નહીં ચાલવાનું, આપણા રાઈટ સાઈડે નર્મદાજી રહે એ રીતના આપણા પરિક્રમા કરવાની. એટલે લોકો એ રીતના જ ફરી રહ્યા છે, એટલે બધું રાઈટમાં થઈ રહ્યું છે. નર્મદે હર, નર્મદે હર.
હવે આ દાદા એવું પણ કહે છે આપણને કે આ નર્મદાનો પરિક્રમા કરવાથી આપણે જે નર્મદા પરિક્રમા કરીએ છીએ એ જમણા હાથ ઉપર જ આપણી નર્મદા મૈયા આવે છે. લેફ્ટ સાઈડ જો નર્મદા મૈયા આવતી હોય તો આપણી પરિક્રમાની વિરુદ્ધ દિશામાં થાય છે.
એ જ.
એટલે જે કોઈ લોકો પરિક્રમા કરવા આવે છે અને રાઈટ સાઈડમાં પરિક્રમા નથી થતી એમની, તો એ થોડું વિચારે અને કોઈને પૂછે કે આ અમારી પરિક્રમા લેફ્ટ સાઈડ થાય છે તો અમારી રાઈટ સાઈડ કઈ છે, તો એ લોકોને પણ જાણ મળશે. બરાબર ને દાદા?
બરાબર છે. અને આ પરિક્રમા કરવા માટે તમે એક તો રામઘાટ પર રણછોડજી મંદિર છે, એમના બી દર્શન કરવાના, અને તિલકવાડા તિલકેશ્વર મહાદેવ છે, એ તિલકેશ્વર મહાદેવના બી દર્શન કરો તો તમારી પરિક્રમા પૂર્ણ થાય.
ઓકે.
બાકી અધૂરી રહે.
અધૂરી રહી.
હા, આપણે પેલું ભોજન તો કર્યું પણ સાથે પછી છે તે મુખવાસ ના આલ્યું તો કે ભાઈ યાર સાલું ભોજનમાં મજા ના આવી.
હા, મજા આવે.
હા, એટલે જે કાર્ય જે રીતના થાય, સત્યનારાયણની કથા કરવાના હોય તો પહેલાં આપણે ગણપતિની પૂજન કરીને પછી જ સત્યનારાયણ ભગવાનને બોલાવીએ છીએ અને પછી કથા કરાય છે. એવી રીતના ભગવાનના જેટલા બી મંદિરો આવે એમાં દર્શન કરતા બી જાઓ, દર્શન કરતાં કરતાં જવાનું, જેટલા દર્શન કરશો એટલા સારા. નર્મદાજીના કિનારા ઉપર જેટલા બી કંકર છે એ બધા શંકર છે.
આ દાદાએ 3500 કિલોમીટરની જે આપણી નર્મદા કંઠકની યાત્રા જે છે એ અમરકંઠકવાળી, એ પણ એમને પૂરી કરેલી છે, પણ એણે એ યાત્રા એણે ગાડીમાં કરેલી છે, બસમાં, બરાબર.
અમરકંટક બસમાં કરેલી છે અમે, બસમાં કરેલી.
અને આ પરિક્રમા તો એમને ઘણી બધી વાર કરી લીધી છે, એટલે દાદાનું સારું એવું જ્ઞાન છે આમાં અને સપોર્ટ પણ એમનો સારો એવો છે.
આ વખતે બીજી વાર એમ કહો ને, આ વખતની બીજી વાર.
આ બીજી, આ વર્ષની બીજી વખતની, આ બીજી બીજી વખતની છે.
આ બીજી વાર, આ વર્ષની જ દાદાની બીજી વાર આ પરિક્રમા ચાલી રહી છે.
હા,
અને દાદાનું નામ છે ભીખુભાઈ, ભીખુભાઈ પંચાલ નામ છે અને આમ બરોડાના રહેવાસી છે અને ખૂબ જ મહત્ત્વ ધરાવે છે આ પરિક્રમા બાબતથી, અને લોકોને પણ જાગૃત કરે છે કે તમે આ રીતના આગળ વધો.
ભીખુભાઈ પંચાલ છું હું જાતનો, બરોડાના રહેવાસી છીએ અમે.
Thank you દાદા, તમારો ખૂબ ખૂબ આભાર.
Welcome, welcome. આભાર.
હર હર નર્મદે, હર હર નર્મદે.
નર્મદે હર હર નર્મદે.
મિત્રો, આપણે આ નર્મદા પરિક્રમાના બીજા છેડા ઉપર પહોંચી ગયા છીએ અને આ બીજો છેડો આપણે નાવ દ્વારા જવાનું છે, એટલે હોડકી દ્વારા ઓલા કાંઠે જવાનું છે અને રામપુરા આપણે પહોંચીશું. અત્યારે અમારે 75% જેવી પરિક્રમા પતી ગઈ છે અને હવે હમણાં રામપુરા અમે જઈશું. અમારી ગ્રુપ બધા જ મસ્ત મજાના નીકળ્યા હતા અને મસ્ત મજાના અહીંયા પહોંચી ગયા છીએ અને રસ્તામાં બહુ જ મજાનું જમણવાર, ખીચડી, છાશ બધા જ લોકો આપણને આપે છે, સહાય કરે છે અને મજા કરાવે છે. તો તમે જોઈ શકો છો આપણે બોટમાં બેસીશું અને હવે અંધારું થઈ ગયું છે, એટલે હવે નેક્સ્ટ વિડીયો આપણો રામપુરામાં બનશે. રાધે રાધે.
તો ફાઇનલી અમે રામપુરા પહોંચી ગયા છીએ અને અમારી પરિક્રમા પૂરી થઈ ગઈ છે. અને આ બધા જ અમારા મિત્રો થાકી ગયા છે, પૂરેપૂરા થાકી ગયા છે. અને એમાંથી એક ભાઈ તો થોડી ઘણી ટુ વ્હીલ લેવાની પણ ટ્રાય કરી હતી, પણ જો કે પકડાઈ ગયા હતા એટલે ટુ વ્હીલમાંથી ઉતરી ગયા છે. તો ભાઈ, તમારો શું અનુભવ રહ્યો છે આ બાબતથી?
બહુ મજા આવી ભાઈ. થાક છે પણ અલૌકિક શક્તિ હતી અમારા લાઠિયાભાઈની, એટલે પહોંચી ગયો.
પંકજભાઈ ત્રિપાઠી.
અમે એક દિવ્ય શક્તિની ખોજમાં નીકળ્યા હતા, શક્તિ અમને મળી ગઈ. એક વખત પરિક્રમા તો કરી.
કેમ છે નિકુંજભાઈ તમારું?
સારો સારો અનુભવ.
એ જીવાણીભાઈ, તમને
પપ્પાને યાદ હોય ને કાર ક્યાં છે, યાદ હોય તો કાર પણ બોલાવે.
આ અમારા લાઠિયાભાઈ છે અને આ જ લાઠિયાભાઈ અમારે ટુ વ્હીલ પકડી હતી અને ટુ વ્હીલમાં પકડાઈ ગયા હતા એટલે ઉતારી દીધા હતા, એટલે પરિક્રમા એની પાસે પણ પૂરી જ કરાવેલી છે. આજ અમારા લાઠિયાભાઈનો અનુભવ આપણે એને પૂછીએ.
મને 4 કિલોમીટરનું કહીને 20 કિલોમીટર દોડાવી દીધો છે. મને અંધારામાં રાખીને આ લોકોએ અંધારામાં પરિક્રમા કરાવી હતી. मेरी माँ का
કહે છે કે કહે છે?
मेरी शक्तियों का गलत इस्तेमाल किया गया है.
વાહ લાઠિયા સાહેબ, વાહ! રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર નર્મદે.